આપડી જમીન જોઈએ છે કોઈ પણ ભોગે એમને આપણું જંગલ જોઈએ છે કોઈ પણ ભોગે એમને આપણું પાણી જોઈએ છે અને કોઈ પણ ભોગે આપણા આદિવાસી સમાજ નું અનામત જોઈએ છે હવે અમે કદી કાળે તમને જળ જંગલ જમીન આપવાના નથી કોઈ પણ પ્રોજેક્ટ હોય આદિવાસી સમાજમાં કોઈ પણ અત્યાચારી પ્રોજેક્ટ તો લાવવાનો આદિવાસી સમાજમાં અત્યારની લડાઈ અહીંના આગેવાનો દ્વારા ખાનગીકરણ ના વિરોધમાં લડાઈ લડી રહ્યા એના વિરોધમાં અમે વિધાનસભામાં આરોગ્ય મંત્રીને પૂછ્યું કે તમે તાપી હોસ્પિટલ નું ખાનગીકરણ પીપીપીના ધોરણે કરવાના અમારા લોકોને માં શું ફાયદો છે પરંતુ આ ચોર નાલાયક સરકારના મંત્રીએ ગોળ ગોળ જવાબ આપીને આપણને એનો જવાબ આપ્યો નહીં પરંતુ એનાથી ફિતાકીનો મે બેસી નથી દેવાના અમે એમને એમ કીધું જો કોઈ ફાયદો થતો હોય તો સુરતની હોસ્પિટલ નું ખાનગીકરણ કેમ નથી કરતા જો કોઈ ફાયદો હતો તો ધનવાતી હોસ્પિટલ બણડાની હોસ્પિટલનું ખાનગીકરણ કેમ નથી કરતા માત્ર ડાનની કેમ કરે છે અત્યારે પણ આ છોડાસરીનો માત્ર એક પ્રશ્ન નથી અમે આગર પર લડ્યા છે ભારત માલા પ્રોજેક્ટના વિરોધમાં પણ લડ્યા છે અમે માં જીત મેળવી છે અમે તાપી નર્મદા પ્રોજેક્ટમાં સૌને સૌના સાથ સાથે અમે લડ્યા છે એમાં પણ અમે જીત મેળવી છે પરંતુ જ્યારે અમે નામ વાંચ્યા જ્યારે એના આગેવાનો અમને મળ્યા ત્યારે અમે એમને એમ કીધું તમે તમારા વિસ્તારના ધારાસભ્યને બી બોલાવજો નહી એમ કે અમને બોલાવેલા નહીં બોલાવ્યા ને ગણેશભાઈ આપણે બધાને બોલાવ્યા ને સાગરભાઈ બધાને આવ્યો એ લોકો કોણ નથી આવ્યો એનો ધારાસભ્ય કોણ એનો ધારાસભ્ય કોણ

બીજા કોણ ધારાસભ્ય નથી આપતો જરૂર નથી પછી બીજું તાપી નું કોણ ધારાસભ્ય નહી આવ્યું મોહનભાઈ કોકણી અમારી બાજુમાં સાંસદ કોણ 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 અરે પ્રભુભાઈ વસાવા ને પેલો આનંદ પટેલ નવસારી ના વાસ્તા થી આવતો હોય આ તો

આપણને એવા નેતાની જરૂર છે સમાજ બોલાવે ત્યારે અહીંયા બેસીને આપણને સમર્થન આપે અને આજની આ સભા અહીં આગેવાનો કેવું છું છેલ્લી સભા નથી

વાત કરી આપણને આપણને ભારતના બંધારણ માં હક મળેલા છે બસો ચુમ્માલીસ તેર ત્રણ રૂડી રૂઢિ પરંપરા વાલી ગ્રામ સભા કરો અને એ ગ્રામ સભામાં જે પણ પ્રોજેક્ટ ટાવરો છે એનો બહિષ્કાર કરો એ પ્રોજેક્ટ ને રદ કરવાની માંગણી કરો પેસા એક ઓગણીસો છન્નું અને બે હાજર સત્તર મુજબ ગ્રામ સભા કરો અને આ પ્રોજેક્ટ તો હટાવવાની માંગણી કરો પછી જો આપણી તાકાત કેટલી વધે કોઈ પણ પક્ષ પાર્ટી ના હોય પેલે આપણે કોણ આપણે કોણ આપણે કોણ નારંગી વાળા ને ગુસવા દેવાના છો હાથ ઉચો કરીને કેવો અરે ભાઈઓ પર ઓછો વિશ્વાસ બેનો તમે હાથ કરીને કેવો ગુસ્વા દેવાના છો ગુસવા દેવાના પોલીસ ની મંજૂરી આપણે કોઈ બે નંબર નો ધંધો નથી કરવાના મંજૂરી લેવાની જરૂર પડે આદિવાસી સમાજ જ્યાં બેસી જાય અમે સોળ સોળ જેટલી રેલીઓ કરી કેટલી રેલી સોળ રેલી કરી અમને તોડવાની કોશિશ કરી અમને પૈસા આપવાની કોશિશ કરી અમે કોઈ પણ જગ્યાએ તો પૈસા અમે આપકે લીધા નથી ને આપ્યા પણ નથી પરંતુ એક જગ્યાએ અમારા સુનિલ ભાઈથી માંડીને બધાના પાકીટ ચોરાયા ના ચોરાયા ખબર ગાંધીનગર માં અમારા બધાના પાકીટ ચોરાયા એટલે ચોર તા છે અહીંયા નથી ચોર બધા તા બેઠા છે જે સરકારના નેતા બધા ચોર તા બેઠા છે પંદર રેલીમાં કોઈ બી જગ્યાએ કોઈનો નો પાંચ રૂપિયા ચોરાયા નથી જે ચોરા હતા કા ચોરા ગાંધીનગર માં બધા ચોર બેસેલા છે

সবনে চাই তো আর জয়া